Navsari ના વેરાવળ, ધારાગીરી અને જલાલપુર પૂર્ણા નદીના ઓવારાથી પાંચમા દિવસના શ્રીજી પ્રતિમાનું વિસર્જન ખૂબ જ ભક્તિભાવભર્યા વાતાવરણમાં કરવામાં આવ્યું હતું. આ ત્રણ ઓવારા પરથી અંદાજે 700થી વધુ શ્રીજીની પ્રતિમાઓ વિસર્જિત કરવામાં આવી હતી. સમગ્ર દેશ અને વિશ્વ જ્યારે ગણપતિ બાપ્પાનું આગમન ખૂબ જ ધામધૂમથી કરે છે, ત્યારે 5 દિવસના ગણપતિનું વિસર્જન ભાવભીની આંખે કરવામાં આવ્યું હતું. ત્યારે પૂર્ણા નદીના ઓવારાથી અંદાજે 523 જેટલી મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ધારાગીરીના ઓવારેથી 113થી વધુ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું અને જલાલપુર ખાતેના ઓવારા પર 95થી વધુ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. Navsari વિજલપુર નગરપાલિકાના ફાયર બ્રિગેડના જવાનો પૂર્ણા નદીના ઓવારે ખડે પગે ઉભા રહ્યા હતા, જેથી કરી કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં પોલીસ પ્રશાસન પણ ઘટના સ્થળે પોતાની ફરજ નિભાવી હતી. ત્યારે Navsari શહેરના પોલીસ વડા સુશીલ અગ્રવાલની માર્ગદર્શન હેઠળ તમામ ઓવારા પર પોલીસ પ્રશાસન ગોઠવવામાં આવ્યું હતું. સાંજના સમયે વધુ ભીડ હોવાને લઈને રૂરલ પોલીસ મથકના પીઆઈ પટેલિયા પણ સ્થળે હાજર હતા અને Navsari ડીવાયએસપી સંજય રાય પણ સ્થળ પર હાજર રહી પોતાની ફરજ નિભાવી હતી. ત્યારે ગણપતિ સંગઠન અને વેરાવળ રામજી મંદિર ટ્રસ્ટના વ્યક્તિઓ પણ ઘટના સ્થળે ખડે પગે ઉભા રહી ગણપતિ બાપ્પાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારે પીઓપીની મૂર્તિ કૃત્રિમ તળાવમાં વિસર્જન કરવામાં આવી હતી અને માટીની મૂર્તિ પૂર્ણા નદીમાં વિસર્જન કરવામાં આવી હતી. કોઈને શ્રદ્ધા હોય છે કે મારી ગણપતિની મૂર્તિ પીઓપીની હોય કે માટીની હોય, વહેતા પાણીમાં જ વિસર્જન થાય તેવી શ્રદ્ધા પણ ભક્તોમાં હોય છે, જેથી કરી ભક્તોની લાગણીને માન આપી પીઓપીની મૂર્તિ પણ નદીમાં વિસર્જન કરવામાં આવી હતી. ત્યારે નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલો વેરાવળનો ઓવારો ધોવાઈ ગયો હોય, હાલમાં લોખંડનો ઓવારો બનાવવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે 7 અને 10 દિવસના ગણપતિ ખૂબ જ મોટા હોય છે, આથી નગરપાલિકા, પોલીસ પ્રશાસન, ગણપતિ સંગઠન અને વેરાવળ રામજી ટ્રસ્ટ દ્વારા ગણપતિ વિસર્જનની કાર્યવાહી ખૂબ જ સારી રીતે કરવામાં આવશે તેવું પણ જાણવા મળ્યું હતું. અને સાથે સાથે પ્રશાસન દ્વારા ગણપતિ પંડાલમાં જે ગણપતિ મૂકવામાં આવે છે તે લોકોને અપીલ પણ કરવામાં આવી હતી કે સૂર્યાસ્ત પહેલા ગણપતિ વિસર્જન કરી દેવા, જેથી કરી પૂર્ણા નદીમાં પાણી પણ ખૂબ સારી આવક હોય છે. વિસર્જન કરો તો મોટી મૂર્તિ પણ સારી રીતે વિસર્જન થાય છે. ત્યારે ગણેશ મંડળો દ્વારા વહેલામાં વહેલી તકે મૂર્તિઓ પોતાના પંડાલમાંથી નીકળી અને પૂર્ણા નદીના ઓવારે આવી અને ભાવભીની આંખે અને ભક્તિભાવ રીતે ગણપતિ બાપ્પાનું વિસર્જન કરો તેવી પણ અપીલ કરવામાં આવી હતી.
7ના રોજ ગણપતિ બાપાનું આગમન Navsari જિલ્લા તરફથી ખૂબ ધામધૂમથી કરવામાં આવેલ હતું અને આગમન અને પ્રસ્થાપન થયા પછી બાપાની 1.5 દિવસની મૂર્તિ લગભગ 200 જેટલીનું વિસર્જન થયેલ છે. 3 દિવસમાં 50 જેટલી મૂર્તિનું, આજે પાંચમા દિવસે લગભગ 400 જેટલી મૂર્તિનું વિસર્જન આ પૂર્ણા નદીમાં આજે થનાર છે. જે બાબતે નગરપાલિકા તરફથી, વહીવટીતંત્ર તરફથી પણ 3 કૃત્રિમ તળાવો બનાવવામાં આવેલા છે, જેમાં મૂર્તિનું વિસર્જન કરવા માટે ફરજિયાત છે અને માટીની મૂર્તિ પણ એમાં જ વિસર્જન કરવામાં આવે અને જે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિ પણ કૃત્રિમ તળાવમાં વિસર્જન કરવામાં આવે પછી જેને લઈને તંત્ર તરફથી આ લઈને દરિયામાં વિસર્જન કરવાની પણ વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે. આગામી દિવસમાં આજ રોજ મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ તરફથી તમામ મોટા મોટા ગણેશ પંડાલોના આયોજકો જોડે એક મિટિંગ રાખવામાં આવેલ હતી અને એ દિવસે, જે દિવસે 17 તારીખ છે, એ દિવસે વિસર્જન દિવસે ખૂબ મોટા ગણપતિ બાપા હોય એને સમયસર વહેલા નીકળીને સમયસર સાંજ સુધીમાં 6 કે 7 વાગ્યા સુધીમાં વિસર્જન થાય તેવી તમામ ગણપતિ બાપાના પંડાલોના આયોજકોને અમારી Navsari જિલ્લા પોલીસ વતી અપીલ છે, જેથી શાંતિથી વિસર્જન થઈ શકે અને કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ પણ જળવાઈ રહે અને લોકોનું જાનમાલનું પણ રક્ષણ થઈ શકે. તો લોકોને અપીલ છે કે જલ્દીમાં જલ્દી ગણપતિ બાપાને કાઢીને વહેલામાં વહેલા ઓવારે આવીને વિસર્જન થાય એની તકેદારી રાખે. તમામ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને વહેલી મૂર્તિઓને પણ કોઈ અગવડતા ના પડે અને સહેલાઈથી ઓવારા સુધી આવે એ બાબતે તમામ પોઈન્ટો પર, ચાર રસ્તા પર પોલીસ બંદોબસ્ત, પોલીસ અધિકારી, કર્મચારી, હોમગાર્ડ, જીઆરડીના માણસોને બંદોબસ્તની સ્કીમ બનાવવામાં આવેલ છે અને તમામ જગ્યાએ પોલીસ માણસો મૂકવામાં આવશે.
Bureau report, NTC News, Navsari.